ભૂમિ દ્વારિકાની પવિત્ર પાવન ધરા પર ભીમજી જયસંગ પઢિયાર જામનગર પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના તૃતીય દિવસે ભાગવત ભગવાન અને વક્તા પૂજનીય જીજ્ઞેશદાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરવા ભીમજી જયસંગ પઢિયાર પરિવારના પરિવારજનોને વિનંતી કરીશ. આપણે સૌ એક એવા દેશ, એવા રાષ્ટ્ર, એવા પ્રદેશ અને આપણું નગર પણ, કારણ કે દરેક ગામ, દરેક નગરની કંઈક વિશેષતા હોય છે, એવા એક અલૌકિક અને અલભ્ય વારસાના તીર્થોની ભૂમિ, દેવોની ભૂમિ, સંતોની ભૂમિ, સાહિત્યકારોની ભૂમિ, રાષ્ટ્રીય પુરુષોની ભૂમિ, શહીદ વીરોની ભૂમિ, એવા અલૌકિક વારસાના ભારત દેશના આપણે સૌ ભારતીય છીએ. એટલે આપણું દરેક દિવસ પણ કંઈક વિશેષતા અને મહત્વ ધરાવતો અને એવું આપણું શાસ્ત્રોક્ત વારસાનું. તો આજનો દિવસ આપણે જોઈએ તો આજે કારતક વદ અગિયારસ, ઉત્પત્તિ એકાદશી અને વૈતરણી વ્રતનો આજે પવિત્ર પાવન દિવસ છે. દેવભૂમિ દ્વારિકાના દ્વારકાધીશજીના આ પવિત્ર પરિક્ષેત્રમાં આપણને સૌને આવા દિવ્ય દિવસે જ્યારે પૂજ્ય જીજ્ઞેશદાદા રાધે રાધેના વ્યાસાસને બસો ને પિસ્તાલીસમાં શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના સત્સંગ અને જ્ઞાનનો રસ, અમૃતનું રસ પીવાનો જે અવસર મળી રહ્યો છે એ આપણા સૌ માટે એક અલૌકિક અને અલભ્ય અવસર છે. ત્યારે મારે આપ સૌને આજે વિનંતી કરવી છે કે અગિયારસના દિવસે કરેલું દાન એ વિશેષ દાન હોય છે અને વિશેષ ફળ આપનારું હોય છે. આમ તો કોઈ પણ આપણી ન્યોછાવરની રકમ એ હંમેશા ફળ આપતી જ હોય છે, એ કશું માગતો નથી, પણ આપણી ભાવના છે કે એના ચરણોમાં આપણે કંઈક તરીએ, આપણે કંઈક કરી છૂટીએ. અને એવા ધ્યેયથી આપ સૌને મારે બે પ્રસંગોમાં તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં પધારવા નિમંત્રણ પણ પાઠવવું છે અને સાથે સાથે એ જ પ્રસંગોના દિવ્ય મનોરથોના સહભાગી થવાની વિગતો પણ મારે આપના ધ્યાને મૂકવી છે. આપણે સૌ જાણીએ છીએ કે આગામી તારીખે એક ત્રણ બે હજાર પચીસના રોજ તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં પ્રતિષ્ઠિત થયેલી પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવનો પ્રથમ પાટોત્સવ, જે સવારના આઠ કલાકથી ભગવાનની રાજોપચાર પૂજા સાથે અને અગિયાર વાગે છપ્પન ભોગના અન્નકૂટ સાથે સંપન્ન થવાનો છે.
એક એવી પણ આ પ્રસંગની વિશેષતા છે કે જ્યારે ભગવાનનો રાધાકૃષ્ણ દેવનો પાટોત્સવ હોય અને નૂતન વર્ષ હોય ત્યારે પ્રેમ મંદિરમાં બિરાજતા આ રાધાકૃષ્ણ દેવને રિયલ ફૂલ, રિયલ ફ્લાવરથી આપણે અભિભૂત અને સુશોભિત કરતા હોઈએ છીએ. કોઈ ડુપ્લિકેટ પ્લાસ્ટિકના ફૂલોની આ વાત નથી. અને તેથી એવા રિયલ ફૂલના શણગારનો જ્યારે આપણા દિવ્ય દર્શનનો લાભ આપણે સૌ લેવાના છીએ ત્યારે એક સાઠ લોકોને, એક સાઠ મનોરથીઓને આપણે એવા જોડવા છે કે જે આ રિયલ ફૂલના શણગારના સહભાગી બને, સદભાગી બને, એ પુણ્યના ભાથું અને એ સત્કર્મના સેવાના સહભાગી બને. ફક્ત એકાવનસો રૂપિયાના અનુદાનથી આવા સાઠ મનોરથીઓ એ રિયલ ફૂલના શણગારના સદભાગી બની શકે છે. સાથે સાથે રંગોત્સવ એટલે કે હોળી ધૂળેટીનો દિવસ આપણે છેલ્લા બે વર્ષ થયા વૃંદાવનની ધરા પર રાધે રાધે પરિવારના આયોજનથી પૂજ્ય દાદાના વ્યાસાસનની કથામાં મનાવતા અને ઉજવતા આવ્યા છીએ. પણ આ વર્ષે આવું જ આયોજન તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં એટલે કે તારીખ આઠ ત્રણ બે હજાર પચીસથી ચૌદ ત્રણ બે હજાર પચીસ દરમિયાન અમરેલી લાઠી હાઈવે પર અમરેલીથી સોળ કિલોમીટર નિર્માણાધીન તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં પૂજ્ય જિજ્ઞેશ દાદાના વ્યાસાસને શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. એ કથા આયોજનમાં પણ સહયજમાન તરીકે કે અન્ય કોઈ પ્રસંગોના મનોરથી તરીકે પણ આપ સહભાગી થઈ શકો છો. સાથે સાથે આ સાત દિવસમાં પધારનારા સૌ વૈષ્ણવો ભક્તોના પ્રસાદ માટે એક દિવસના પ્રસાદ યજમાન તરીકે બે લાખ અને એકાવન હજારના મનોરથથી આપણે મહાપ્રસાદના મનોરથી પણ બની શકીએ છીએ. Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાની વિનંતી કરીશ. સાથે સાથે વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરી અને આપ જોડાશો તો દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર, પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના દરરોજના દિવ્ય દર્શનની ઝાંખી અને અન્ય આગામી આયોજનો, કથાની લિંક વગેરે બધી જ માહિતી ઓટોમેટિક મળતી થઈ જશે. એ સિવાય અહીં મુખ્ય પ્રવેશ દ્વાર પાસે મારા જમણા હાથે રાધે રાધે પરિવારના કાર્યકર્તા પણ ત્યાં સ્થાન ધરાવે છે. આપ આપની કોઈ પણ પ્રકારની પૃચ્છા, માહિતી કે એકાવનસો કે બે લાખ એકાવન હજાર કે અન્ય કોઈ મનોરથના મનોરથ અંગે ત્યાં સંપર્ક કરી વિશેષ વિગત મેળવી શકો છો. ફરી યાદી કરું, આજનો લાવો લીજીએ રે, કાલ કોણે દીઠી છે. આજે અગિયારસ છે, આવતીકાલે આપણો પારણાનો દિવસ પણ કહી શકાય. આવતીકાલે પ્રગટનારો પરમેશ્વર ભગવાન પણ કાલે પ્રગટવાનો છે. એની પૂર્વ દિવસે આપણે સૌ આ રિયલ ફૂલના શણગારના સેવાના સદભાગી બનીએ. સાથે સાથે એક ત્રણના સાંજે છ કલાકે બાપ વગરની એકવીસ જેટલી દીકરીઓના દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું પણ આયોજન છે. આમ એક ત્રણના પ્રથમ પાટોત્સવમાં એકવીસ દીકરીઓના સમૂહ લગ્નમાં આશીર્વાદ પાઠવવા અને આઠ ત્રણથી ચૌદ ત્રણના એ દિવ્ય કથામૃતનું રસપાન કરવા આપ સૌને પધારવા Radhe Radhe education and charitable trust, Radhe Radhe પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર વતી હાર્દિક નિમંત્રણ સાથે આપ સૌને અનુરોધ કરું છું. આવો લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રોની અદ્ભુત ગાથા એટલે શ્રીમદ્ ભાગવત, એવા લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રોના તૃતીય દિવસના કથારસનું પાન કરાવવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી સાથે દ્વિતીય દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક આપણે સૌ નિહાળીએ. આપ સૌનું પઢિયાર પરિવાર વતી હાર્દિક સ્વાગત કરતા જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.